વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી તટ વિસ્તાર પર વેટીવર ગ્રાસનો નવતર પ્રયોગ હાથ ધર્યો વડોદરામાં ગત વર્ષે સ્વા વિશ્વામિત્રી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે માટીનું ધોવાણ પણ પુષ્કળ પ્રમાણમાં થયું હતું જેથી ચેનલોમાં સલ્જિંગ એટલે કે માટી ચોટી ગઈ જેથી પાણી ડ્રેન થવામાં તકલીફ થઈ રહી હતી અને વોટર લોગિંગ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી આજ પરિસ્થિતિને અટકાવવા માટે વિશ્વામિત્રી તટ વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાના નવતર પ્રયોગના ભાગરૂપે વેટીવર ગ્રાસનો નવતર પ્રયોગ હાથ ધર્યો છે આજ સુધી વધુ છોડના રોપાઓ વાવવામાં આવ્યા છે વેટીવર ગ્રાસની વિશેષતાની વાત કરીએ તો આ સોઇલ એરોઝોન અટકાવે છે એટલે માટીનું ધોવાણ અટકાવે છે આના મૂલ્યમાં વર્ટિકલ હોવાથી જમીનમાં ચાર મીટર જેટલા અંદર જાય છે માટીના ઇમ્યુઅર તત્વો જેમાં સોલિડ મેટલ્સ ફોસ્ફરસને આના મૂળિયા એપ્રસ્પર કરીને લે છે જેથી જમીનને કોઈ પણ નુકસાન થતું નથી તથા લેન્ડ ફર્ટિલને બને છે અને આ પ્રયોગના કારણે વિશ્વામિત્રી નદીપટ વિસ્તારમાં માટીનું ધોવાણ એક હદ સુધી ઓછું થશે જેથી માટી વરસાદના સમયે પાણીના મિશ્રિત ન થાય વરસાદી કાસમાં ચોટે નહીં જેથી પાણી સહેલાઈથી કાચના માધ્યમથી બહાર નીકળી જાય અને વિસ્તારમાં પાણી ભરવાની સ્થિતિ ન રહે સમગ્ર કામગીરીને નિહાળવા માટે વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશબાબુ સહિત વડોદરા મહાનગરપાલિકાના પદ અધિકારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ કામગીરીની સાથે જ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અંગેની વાત કરતાં જણાવ્યું હતું કે કામગીરી

રેજ્યુનેશન જે કાર્યક્રમ ચાલી રહ્યા છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરનું અત્યારે અમે કામગીરી કરી રહ્યા છે અને અપસ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમમાં પણ જે ઇરિરિગેશનનું ટીમ કામ કરી રહ્યા છે એના ભાગરૂપે ડ્રેજિંગનું કામ થયા પછી હજી લગભગ એક લાખ ક્યુબિક મીટરનું લગભગ થોડું માટી કાઢવાનું કામ પણ થોડું હજી બાકી છે વિદિન ટેન ડેઝ અમે એનું કામગીરી પૂરું કરીશું સાથે સાથે અમે અત્યારે ચોમાસાની અગાઈ થોડું વહેલા આવવાનું આપણે શક્યતા છે એટલે અમે સોઇલ સ્ટેબિલાઇઝેશનનું કામગીરી શરૂ કરી દીધી છે એ અગાઉના જે કોયર સ્ટેબિલાઇઝેશન એને એક સેવન હંડ્રેડ પ્લસ જીએમનું જીએસએમનું જીઓ ટેક્સટાઇલ્સ ઓબન ટેક્સટાઇલ્સથી આની સોઇલ ફિક્સેસનનું કામગીરી માટે જે રેકમેન્ડેશન આધારે કરવામાં આવી છે સાથે સાથે આ માટી છે વરસાદના કારણે વહેણ ના થાય એના બાબતમાં એની સોઇલ ફિક્સેશન માટે વેટીવર ગ્રાસ પણ વેટિવર ગ્રાસ પણ એની અંદર વાવેતર કરીને સોઇલ ફિક્સેશન કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે લગભગ આ સોઇલ ફિક્સ કરવા માટે લગભગ ત્રણથી ચાર મહિના થશે જ કારણ કે રૂટ્સ થોડું ડીપ જાય ત્યારે સોઇલ ફિક્સ થાય એના પછી જે છે નેચરલ ગ્રાસલેન્ડ પ્લાન્ટેશન તરીકે એની અંદર કરવામાં આવશે આશા કરી રાખીએ છીએ કે આવનારા દિવસોમાં અમે આની ઉપર આખો પટ્ટો જે ચોવીસ પોઈન્ટ સાત અને લગભગ પચીસ કિલોમીટરનો પટ્ટોમાં હાયર રેન્ક્સમાં એક આપણે હાયર બેઝિનમાં અમે પ્લાન્ટેશન ઇન્ડિજિન પ્લાન્ટેશન પણ કરવા વિચારી રહ્યા છે આવનારા વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે અમે એક મોટું પ્લાન્ટેશન ડ્રાઈવ મિશન ટુ મિલિયન ટ્રીઝ એટલે બે મિલિયન ટ્રીઝ વડોદરામાં પ્લાન્ટ કરવા માટે અમે કટિબદ્ધ છે એક પેડ માખી એની સ્કીમ ટુ પોઈન્ટ ઝીરોના આધારે આ કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે આ વૈશ્વામિત્રીની પટ્ટોમાં પણ મોટા ઝાડ વાવેતર કરવાનું નક્કી કર્યું છે જેથી કરીને આ માટીનું ધોવાણ ના થાય અને સોઇલ ફિક્સેશન થાય એ બાબતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા અત્યારે આયોજન કરવામાં આવી છે મીડિયોના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે જે જે જગ્યામાં કદાચ ખાલી લાગતું હશે આપણને જણાવજો જેથી કરીને વધારનું અમે ધ્યાન ત્યાં મૂકી શકાય અને આવનારા દિવસોમાં વિશ્વામિત્રી નદીને જે પુનર્જીવિત કરવાનો જે પ્રોગ્રામ છે એને સફળ રીતે બનાવી શકીએ સરેજ વાઇઝ કહીએ તો કેટલા પર્સન્ટ કામગીરી ક્લોઝ ટુ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ આની અંદર એક બે જગ્યા એવા છે કે જેની અંદર પહેલાં ઇરિગેશન સાથે કરવાની અધવાઇઝ એને નક્કી કરેલ હતું હાલ અમે જ કરવાનું નક્કી કરી દીધું છે એક બે બ્રિજસની નજીકમાં પણ કામગીરી બાકી છે એ જ્યાં ક્રોકડેલની વિસ્તાર છે અધવાઇઝ રેડ ફ્લેગ એરિયા છે એ થોડું આપણે વિશ્વ પર્યાવરણ પ્રેમીઓ સાથે રાખીને કરતા હોય છે એટલે એમના માટે પૂછવા માટે રાખ્યું છે એ કાલે અમને મળવાના છે ફરી આના આધારે જે પેન્ડિંગ ફાઇવ ટુ સિક્સ પર્સન્ટેજ કામગીરી છે એને પણ પૂરું કરવામાં આવશે નિર્ધારિત સમયમાં અત્યાર સુધીમાં જે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટર વિસવતી નદીનું વાઇડનિક રિસેક્સિંગ જંગલ કટિંગનું કામ હતું એમાંથી અઢાર લાખ કરતાં વધુ ક્યુબિક મીટર માટી એમાંથી એક્સકેવેટ કરવામાં આવી છે કહી શકાય કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેટલી કામગીરી પૂર્ણ થઈ છે આવનારા સમયમાં એક લાખ ક્યુબિક મીટર માટી કાઢવાની છે જે આવનારા દસ દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે અત્યારે ફાઇનલ ફિનિશિંગનું કામ ચાલી રહ્યું છે જે નવા સ્લોપ બન્યા છે રિસેક્સિંગને લીધે એની સોઇલ લૂઝ હોય એટલે એને સ્ટેબિલાઇઝ કરવા માટે વેટીવર ગ્રાસ સિસ્ટમ લગાડવામાં આવી છે આ જીઓ ટેકનિકલ બાયો એન્જિનિયરિંગ સોલ્યુશન છે જેના થકી જે નવા સ્લોપ બન્યા છે એની ઉપર કોયર પાથરી અને એની ઉપર કોયરનું જીઓ ટેક્સટાઇલ્સ સાતસો જીએસએમનું ફેબ્રિક લગાડી એ ફેબ્રિકને ફિક્સ કરવામાં આવે છે યુબેન્ડથી અને એમાં દરેક સ્કવેર મીટર પંદરથી પચીસ જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટ પ્લાન્ટ કરવામાં આવે છે વેટીવર ગ્રાસની ખાસિયત એવી છે કે કોઈપણ વાતાવરણમાં ઉગી શકે છે પાણી સારું એવું કરે છે પાણીની જરૂર પડે એનું હાઈટ એકસો ત્રીસથી પચાસ સેન્ટીમીટર જમીનની ઉપર હોય પરંતુ જમીનની અંદર ત્રણથી ચાર મીટર સુધી એના મૂળિયા વર્ટિકલી ડેવલપ થતા હોય છે અને ઇન્ટરલોકિંગ મૂળિયાને લીધે સોઇલ સ્ટેબિલાઇઝ થતી હોય છે આ મૂળિયાના ખાસિયત એ છે કે જમીનમાં રહેલા ફોસ્ફરસ સલ્ફરને પણ એબસોર્બ કરે છે નદીના કિનારે વોટર બોડીમાં જે યુટ્રોફિકેશન કહીએ કે જેમાં સલ્ફર અને ફોસનું પ્રમાણ વધી જતું હોય છે એને પણ ઓછું કરે છે એટલે પાણીની બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ પણ મેન્ટેન કરે છે પાણીનું રેગ્યુલર ક્લિનિંગ પણ થયા કરીએ છીએ એટલે વોટર બોડીનું ફાઇટો રેમેડિશન પણ આ રૂટ સિસ્ટમથી થતું હોય છે સાથે સાથે જમીનમાં રહેલી હેવી મેટલ્સ પણ આ રૂટ સિસ્ટમમાં એપ્સોપ થતી હોય છે એટલે જમીનનું પણ શુદ્ધિકરણ થતું હોય છે એને લેન્ડનું બાયો રેમેડિશન કહીએ છીએ એટલે ખૂબ સારી સિસ્ટમ છે શરૂઆતના સમયમાં આ જીઓ ટેક્સટાઇલ મેમ્બ્રેન છે એ માટે સપોર્ટ કરતું હોય છે અને જ્યારે પ્લાન્ટ ગ્રો થઈ જાય પછી એના મૂળિયા આ જમીનને જકડી રાખતા હોય છે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું પણ સિક્વસેશન થાય ઓક્સિજન પણ રિલીઝ થાય એનો લુક પણ સારો આવે અને દર બે ત્રણ વર્ષે એને આપણે એ કરી નાખીએ લોન ટ્રેમિંગ તો એ પણ કામ લાગે જનાવરો પણ એનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકે એના મૂળિયામાંથી પણ સારા એવા આલ્કોડ નીકળતા હોય છે કે જે પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ લાગતા હોય છે સાથે સાથે જે ચોમાસાને લગતી અન્ય કામગીરી છે આજવા સર્વોનું ડ્રેજિંગ એ લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા જેટલું પૂર્ણ થયું છે જે પ્રથાપુરા સર્વો છે એની પણ કામગીરી ચાલીસ ટકા જેટલી પૂર્ણ થઈ છે દેણાની કામગીરી લગભગ સો ટકા પૂર્ણ થઈ ગઈ છે અને જે રીતે પરકોલેટિંગ વેલ અને ડીપ રિચાર્જ વેલની કામગીરી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે અત્યાર સુધીમાં બસો જેટલા વેલ પતી ગયા છે અને ત્રણસો જેટલા વેલની કામગીરી પ્રગતિ હેઠળ છે જે અલગ અલગ ઝોનમાં વરસાદી કેચપીટ સાફ ફરવાય છે વરસાદી ગટરોની સાફ સફાઈ છે અને ઘાસોની સાફ સફાઈ છે એની કામગીરી પણ સિત્તેરથી નેવું ટકા જેટલી પૂર્ણ થવા આવી છે અત્યારે પ્રી મોન્સૂન કામગીરી ફૂલ જોશમાં ચાલી રહી છે આશા રાખીએ કે આ વખતે વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગની સમસ્યામાં ઘટાડો થાય જે રીતે વિશ્વમિત્રનું ડ્રેજિંગ ને સેક્સિંગ કરવામાં આવ્યું છે એની કેરિંગ કેપેસિટી આઠસો ક્યુમેકથી વધારીને અગિયારસોથી અગિયારસો પચાસ ક્યુમેક કરવામાં આવી છે હવે ત્રીસથી ચાલીસ ટકા જેટલી કેપેસિટીમાં વધારો કર્યો છે એટલે ગઈ વખત કરતાં ત્રીસથી ચાલીસ ટકા વરસાદ વધુ પડે તો પણ પુલ ન આવે એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે આખી સિસ્ટમ લગાડી છે ફૂટિંગ ઉપર એજન્સીને સૂચના આપી છે કે આ આખા બંને કિનારા પર જ્યાં જ્યાં જરૂર છે અને નવા જે સ્લોપ બનાવ્યા છે એની પર વેટીવા ગ્રાસની સિસ્ટમ લગાડવામાં આવે આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવી હતી સો દિવસનો આ પ્રોજેક્ટ હતો દસમી જૂને કામ પૂર્ણ કરવાનું હતું ત્યારે અત્યાર સુધી કુલ ઓગણીસ લાખ ઘન મીટર માટી કાઢી લેવામાં આવી છે વિશ્વામિત્રીના આ ડ્રેસિંગની કામગીરી કહી શકાય કે કમ્પ્લીટલી પૂર્ણ થવાના આરે છે ત્યારે આ વિશ્વામિત્રીના ડ્રેઝિંગ થયા પછી એના તટ વિસ્તારની માટીનું ધોવાણ ના થાય અને આ કર જે ડ્રેઝિંગની કામગીરી કરી છે ત્યારબાદ ફરી વરસાદ વરસવાથી આ માટીનું ધોવાણ થઈ અને ફરી પાછું વિશ્વામિત્રીમાં આ માટી એક્ટી ન થાય અને એના વહેણમાં એની સંગ્રહ ક્ષમતામાં કે એની વહન ક્ષમતામાં અવરોધ ઊભો ન કરે તે માટે એક આપણે ક્વાયરબોર્ડની વ્યવસ્થા કરી છે જેમાં ક્વાયરબોર્ડ ઝીરો ટેક્સટાઇલ વુવન વર્ક દ્વારા સૌથી પહેલાં એમાં કોકોપીટ પાથરવામાં આવે છે ત્યારબાદ જે ઝીરો ટેક્સટાઇલ ક્વાયર વુ વુવન બોર્ડ લગાવવામાં આવે છે અને એની ઉપર વેટેવર ગ્રાસ વન બાય એક બાય એક ફૂટના અંતરે વેટેવર ગ્રાસ કે જેના મૂળિયા જમીનમાં ખૂબ ઊંડા જઈ અને એના મજબૂતી બક્ષે છે અને જેથી કરી અને ચોમાસાના વરસાદના સમયગાળા દરમિયાન આ માટીનું ધોવાણ થતું અટકાવી શકાય સાથે સાથે એક બ્યુટીફિકેશન જેવું પણ એને જોતા લુકવાઈઝ પણ ખૂબ સુંદર લાગે છે ત્યારે વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં આ કામગીરી કરવાનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે આજે નરહરી આજે રિધમ હોસ્પિટલની બાજુમાં જ્યાં લગભગ ચાર હજાર સ્ક્વેર ફૂટ જેટલું આ ક્વોરબોર્ડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે તો સાથે સાથે જે નરહરી હોસ્પિટલ છે તેની બાજુમાં પણ પચીસો સ્ક્વેર મીટરની કામગીરી આ ક્વાયર બોર્ડની લેવામાં આવી છે જેથી કરી અને આપણે મેં કહ્યું તેમ કે માટીનું ધોવાણ થતું અટકાવી શકાય છે જે વિશ્વામિત્રીનો તટ વિસ્તાર છે તેની ઉપર આ રીતનું આ પ્લાનિંગ કર્યું છે આજે આની કામગીરી જે ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા આવ્યા છે સાથે ડેપ સાથે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ અને અધિકારીઓની ટીમ ને સૌ સાથે મળી અને આજે વિઝિટ કરીને આ કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરવા આવ્યા છીએ આભાર